ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે શ્રી દિગંબર જૈન મંદિરમાં ગોત્રી અલ્કાપુરીમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા આજે ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક છે જૈન ધર્મના અનુયાયો માટે પવિત્ર દિવસ ગણવામાં આવે છે આ દિવસને વીર તેરસ તરીકે પણ ઓળખવામાં આવે છે જૈન ધર્મના ચોવીસમાં તેમજ છેલ્લા તીર્થકર મહાવીર સ્વામીનો જન્મ થયો હતો આજે ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણ મહોત્સવ હોય ગોત્રી અલકાપુરી વિસ્તારમાં શ્રી એક શ્રી ચિંતામણી પાશ્વનાથ દિગંબર જૈન મંદિર એવમ નવગ્રહ જિનાલયમાં આજે ઉજવવામાં આવ્યો હતો સવારના બાઇક રેલી યોજાઈ હતી તેમજ ભગવાનની નગરયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું જેમાં છસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો ત્યારબાદ અભિષેક શાંતિધારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું ધાર્મિક પ્રશ્નોત્તરી સહિતના કાર્યક્રમોનું પણ સાંજના સમયે આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી પણ આપી હતી હા હવે આજે ભગવાન મહાવીર સ્વામી જે જૈનોની પરંપરા મુજબ શાસન નાયક કહેવામાં આવે છે તેઓ ભગવાન મહાવીર સાહેબનો જન્મ કલ્યાણક મહામહોત્સવ આજે અલકાપુરી વિસ્તારમાં શ્રી એક હજાર આઠ ચિંતામણી પાર્સના દિગંબર જૈન મંદિર એવા નવગ્રહ જિનાલયમાં આજે ઉજવી રહ્યા છે એમાં સૌથી પ્રથમ સવારે ધન પ્રભાવના હેતુ અમારા યુવકો ત્રણસો યુવકો દ્વારા એક બાઇક રેડીનું આયોજન કરવામાં આવેલું ત્યારબાદ સાડા આઠ વાગે સવારે ભગવાનની નગરયાત્રા જેમાં લગભગ સાડી છસો સાતસો લોકો અત્યારે નગરયાત્રાથી આવ્યા પછી ભગવાન ને અભિષેક શાંતિ દ્વારા જગતની શાંતિ અર્થે શાંતિ આયોજન કરવામાં આવેલું છે જેથી ભગવાન મહાવીરનો સંદેશ જીવો અને જીવવા દો એટલે કે અમારે જીવવાનું છે અને બીજાને પણ જીવવા દેવાના છે બધા આત્મા સરખા છે અને બધાને આત્માની શાંતિ થાય એ માટે શાંતિ ધારાનું પણ અમે આયોજન કરેલ છે સાંજે ભગવાન મહાવીર સ્વામીના જન્મના એક ભાવ રૂપે પારણું જુલન કાર્યક્રમ છે ત્યારે ભગવાન મહાવીર સ્વામી પર ધાર્મિક પ્રશ્નો બાળકો દ્વારા એના અંગે જે ડાન્સ આપવામાં આવશે અથવા તો જે એનો એક્ટ કરશે એ પણ સાંજના ટાઈમે રાખવાનો રાખવામાં આવેલ છે